જાણો હું તો આવ્યો તારે મો દુનિયાનો દાતાર બનીને કેમ થયો કઠોર. ઠાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. હવે ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. હવે ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. હવે ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા. કૃષ્ણ કનૈયા લાલ કી.
જાગતા પીર
પીરની જય.
સરવણિયા મહાદેવ કી જય. સમર્થ સંત શ્રી ભિખારામ બાપાની. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. સવારની કથામાં તુલસીદાસજીની ચોપાઈના માધ્યમથી આપ સૌ હનુમાનજીનું અતુલિત બળ, એમની શક્તિ, એના ગુણ, બુદ્ધિ, શીલ, સ્વભાવ એ બધી કથા સવારે આવી સાંભળી. સીતાજીની ગોદ માટે થઈને ઉડાન ભરેલું હનુમાનજી લંકામાં પહોંચ્યા હતા અને વિભીષણના ઘેરે આપણે બધા રોકાણા હતા. હવે ત્યાંથી જ પાછું કથાને આગળ મોડ દઈએ, જોઈએ હનુમાનજી લંકામાં શું કરે છે. બોલીએ રામચંદ્ર ભગવાન
વાન કી જય.
શ્રી રામ જય રામ જય જય રામ. दो मिनट भाव से गाए मेरे भाई बहन, आप जहां बैठे हैं बराबर अपनी जगह पे ठीक है, लेकिन साउंड के साथ साथ भाव से दो मिनट प्रभु का स्मरण करें। श्री राम जय राम जय जय राम।
શ્રી રામ જય રામ જય જય રામ, રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. અહીંયા હનુમાનજી વિભીષણજી પૂછે છે કે હે વિભીષણ, તું ભજન બોલે છો, બધું બરાબર છે, ભગવાનની તપસ્યા કરે, પણ આ તારો ભાઈ રાવણ સીતાજીનું હરણ કરીને લાવ્યો લંકામાં, પછી ક્યારેય સીતાજીની પાસે જઈ તે એના દુઃખ સુખના સમાચાર પૂછ્યા? વિભીષણ એને ના પાડે. બોલે પ્રભુ ખોટું તો ના બોલાય, હું આજ સુધી ત્યાં સીતાજી સુધી પહોંચી નથી શક્યો. તો સુનહું વિભીષણ પ્રભુ કે રીતે, ભગવાનની રીત છે, કરહું સદા સેવક પર પ્રીતિ. એ ભગવાન ત્યારે જ ભાવ આપે કે પહેલા એની સેવાનો સ્વીકાર થાય. કેમ નતો જતો સીતાજી પાસે? આમ હનુમાનજી બહુ મીઠો ઠપકો આપે છે રાવણના નાના ભાઈને કે પ્રભુ આ રાવણનો એટલો બધો કડક આદેશ છે, ત્યાં જવાની સખત દરેકને મનાઈ છે અને ઘણા બધા રાક્ષસીઓની વચ્ચે એ સીતાજીને ત્યાં રાખવામાં આવ્યા છે. ક્યાં? બોલે આંબાવાડીમાં. અશોક વાટિકા અને અશોક વૃક્ષની નીચે એમને બેસાડવામાં આવ્યા. દીન રામ તુમ કહ સહિદાન, તુલસીદાસજી મહાત્મા વર્ણન કરે. હનુમાનજીએ વિભીષણને પૂછ્યું, સારું તે સેવા કરી એટલે તને તેનું ફળ તો મળશે, તારી પર કૃપા તો કરશે ભગવાન, હવે તું મારી સાથે ચાલ અશોક વાટિકામાં. સીતાજી તો મને ઓળખતા નથી. હનુમાનજી કે માં મેં તો જોયા પણ નથી, અને તું આ ગામનો જાણકાર છે, મેં રસ્તા જોયા નહીં એટલે તું મને બતાવ. પણ અહીંયા વિભીષણજી ના પાડે છે હનુમાનજી કે પ્રભુ કૃપા કરીને રહેવા દો તો સારું. મારુતિ પૂછે કેમ? બોલે રાવણ જોઈ જશે ને તો મને એ દંડ કરશે. તો અશોક વાટિકામાં પહોંચવા માટે હવે મારે શું કરવું જોઈએ? આમ સલાહ લીધી છે હનુમાનજીએ. વિભીષણ બતાવે છે સ્થાન કે પ્રભુ અહીંથી પશ્ચિમ દિશા તરફ જાઓ અને ત્યાં સીતાજીનો તમને ચોક્કસ દર્શન થશે. આ રીતે વિભીષણ હનુમાનજીનું મિલન ની કથા ગાતા તુલસીદાસ મહાત્મા લખે હનુમાનજી ત્યાંથી આગળ વધે.
સીતારામ રામ રામ રાજા રામ રામ રામ, સીતારામ રામ રાજા રામ રામ. થોડે દૂર જતા અશોક વાટિકામાં હનુમાનજીએ પ્રવેશ કર્યો. આમ દૂરથી એણે સીતાજીને જોયા. એને થયું આ રીતે પ્રગટ નથી થવું, નહીતર મા મને ઓળખશે. આપું તો પ્રથમ હનુમાનજી અશોક વૃક્ષની ઉપર પોતાનું આસન લઈ બિરાજિત થયા અને એ વખતે ઘણી બધી રાક્ષસીઓ સીતાજીને બહુ દુઃખ આપવા લાગ્યા. મમ જન કહી તોહી રહી મિતાઈ, તવ હિત કારણ આય ભાઈ. એક એક પલ એક યુગ સમાન તુલસીદાસજી કહે સીતાજીને વીતવા. બહુ રાક્ષસીઓ જ્યારે સીતાજીને દુઃખ દેવા લાગી એ વખતે હનુમાનજીને થયું લાવને પ્રગટ થઈ અને બધાને મારું. પણ પ્રથમ આવો થોડી વાર ક્રોધ આવ્યો, પણ પાછા એમના એ આસન ઉપર બેઠા. ત્રાહિ ત્રાહિ અબ મોહી પ્રણંત પાલ રઘુબંધ. સીતાજીને બહુ દુખી જોયા. એ વખતે એક ત્રિજટા નામની અતિ વૃદ્ધ રાક્ષસી હતી અને એ જાણકાર હતી, એટલે એ બીજી રાક્ષસીઓને પોતાની પાસે બોલાવી પ્રથમ બેસાડ્યા. અને પહેલું વાક્ય બોલી છે આ ત્રિજટા કે મારું કહેવું માને અને જો તમે દુઃખ ન ભોગવવું હોય તો સીતાજીને કોઈ પણ જાતના એવા કરૂપ બતાવી એને બીવરાવવાની કોશિશ ન કરો. બધી રાક્ષસીઓ પૂછે કેમ? તવ હિત કારણ આયો મિતાય. સીતાજીને આપણે રાવણે ભલે કીધું પણ આપણે સેવા કરો, એને દુઃખ ના આપો, એને ડરાવવાની કોશિશ નહીં કરતા. આમ ત્રિજટા બોલી છે, ત્રિજટા કર બોલી. બીજી બધી રાક્ષસીઓ પૂછે શું કામ? બોલે મને સપનું આવ્યું છે. બધી રાક્ષસીઓ પૂછે સપનું શેનું સપનું? કે આ લંકામાં એક વાનર આવ્યો છે. હનુમાનજી ઉપર બેઠા બેઠા સાંભળે.
બધી રાક્ષસીઓ આમ ઊભી થઈ ગઈ. વાનર આવ્યો, બોલે હા, અને એ વાનરે આખી લંકાને સળગાવી. હનુમાનજી કે કમાલ છે, હું આવ્યો નાને સપનું આવ્યું અને આ તો પછી લંકા સળગાવવાની વાતો કરે, શું આવું થશે? ભગવાન કરે આનું સપનું પૂરું કરે. બીજા સપનામાં મને એવું સપનું આવ્યું છે. આ બધી રાક્ષસીઓ ત્રિજટા કહે છે કે બેન, એ સપનાની અંદર આ લંકાનું રાજ્ય વિભીષણને મળ્યું છે, રાવણનું મૃત્યુ થયું છે, એટલે સર્વ પ્રકારે તમે સુખ માનતા હોય તો સીતાજીને દુઃખ નહીં આપતા. આટલું કહેતા તુલસીદાસજી કહે બધી રાક્ષસીઓ પોતાના ભવનમાં જતી રહી. અહીંયા સીતાજી જ્યારે એકલા એકાંત મળે એ વખતે આ ત્રિજટાને કહે છે, માં મને અગ્નિ લાવી આપો. તો અગ્નિ એમાં શરીરને સમર્પિત કરી હવે મારા રામના વિયોગમાં આ મારું જીવનને સમર્પિત કરું. એ વખતે ત્રિજટા કહે, માં થોડી ધીરજ ધારણ કરો, આ તો લંકા છે, અહીં અગ્નિ ન મળે. આમ કહી ત્રિજટા પણ પોતાના ભવનમાં જતી રહી. હવે સીતાજી અશોક વૃક્ષની સામે જોઈને કહે છે, મમ જન કહી તેહી રહી મિતાય. એ અશોક, તું પણ એટલો બધો નિષ્ઠુર થઈ ગયો છો, એકાદો અગ્નિનો એવો અંગારો આપ જેથી કરી એ અગ્નિને પ્રગટ કરીને મારા શરીરને સમર્પિત કરું. બે યાર, જ્યારે સીતાજીના એ અગ્નિ માંગવાની વાત હતી એ સમયે હનુમાનજીએ રામજી આપેલી મુદ્રિકા સીતાજીના હાથમાં પધરાવી. બોલીએ રામચંદ્ર
ભગવાન કી જય.